જગત જોગમાં તું જોગણી અને મારી પરગટ પરચાયા, પણ દેવી દેવી કાળકા તણા હરે રે લેવાય જોને નામ, પણ પછી સિધરે હોય મનોકામના, હરે રે ન જાશે વિઘન તમા. ભારત વર્ષમાં શક્તિઓનું અદ્ભુત પૂજન થાય છે બાપ. આખું ભારત વર્ષ શક્તિઓનું ઉપાસક છે. એમાં રૂપ ગમે તે હોય, ચાહે માં ચામુંડા હોય, ચાહે માં ખોડલ હોય, ચાહે માં ઉમિયા હોય કે ભલે માં મહાકાળી હોય. આપણે ત્યાં કવિએ કીધું છે ને કે મંદિરો નવા, એની મૂર્તિઓ નવી હોય, એ પૂજારી પણ નવા નવા હોય, એમાં દેવતત્વ જૂના હોય. ભલે મંદિરો નવા હોય, મૂર્તિઓ નવી હોય, એમાં પૂજારી પણ નવા હોય બાપ, પણ અંદર બેઠા જે તેજ તત્વ છે જૂના હોય. રૂપ ગમે તે હોય પણ તેજ તત્વ તો એક જ હોય. આપણે આજ જે વાત કરવી છે એમાં ભગવતી માં મહાકાળીમાં પવન ડુંગરાવાળી ભક્તોના ભેર કરવાવાળીમાં જગદંબાના કાળી કામળીના પરચાની વાત કરવાની છે. આજ આપણે સમજી લઈએ કે કાળી કામળી શું છે. કાળી કામળીમાં ભગવતીનો ભેળિયો છે અને ભેળિયો કાળો હોય, ખૂબ પવિત્ર હોય અને એ ભેળિયામાં સમગ્ર સૃષ્ટિનું સંચાલન થતું હોય. ભેળિયો પૂજવાથી સમગ્ર સૃષ્ટિનું પૂજન થાય છે. એટલે કહેવાય છે કે શક્તિ વિના એક પાંદડું પણ હલતું નથી. આજે કેટલાય સમયથી મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતના પંચમહાલ, દાહોદ જિલ્લાની આદિવાસી પ્રજાના દુઃખ દર્દ મટાડવા માં ભગવતીએ ભક્ત શ્રી ગણેશભાઈને વરદાન રૂપે બે કામળીઓ આપી છે અને માં આંબાવાળી રૂપે ઓળખાય છે. ગણેશભાઈ આમ તો મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના વતની છે, પણ માં આંબાવાળી ભગવતી આઈની દયાથી અને માના હુકમથી કાળી કામળીમાં ભગવતીમાં જગદંબાનો ભેળિયો ઓઢાડી અનેક દુખિયાના દુઃખ દર્દ મટાડે છે. આજના વૈજ્ઞાનિક યુગમાં જે વિજ્ઞાન નથી કરી શક્યું એમાં ભગવતી માં કાળકાની દયાથી થાય છે. કવિએ કીધું છે ને કે વિષય હોય જો શ્રદ્ધાનો તો પુરાવાની ક્યાં જરૂર છે, વિષય હોય જો શ્રદ્ધાનો તો પુરાવાની ક્યાં જરૂર છે? પૂછજો કોઈ મોહલ્લા મુસલમાનને કે તારા કુરાનમાં ક્યાં ખુદાની સહી છે. અને એ જગદંબા આજ પણ હાજર હજુર છે, દુખિયાના દુઃખ દૂર કરે છે. માં ભગવતી, માં ભેળિયાવાળી, એના રૂપનું વર્ણન તો શું કરું બાપ, કે એની મુઠ્ઠીમાં આખો સગળો સંસાર સમાણો છે. એમ કહેવાય કે ભેળીઓ હલાવતા સૃષ્ટિનું સર્જન થઈ જાય, વિનાશ થઈ જાય. એ ભગવતી માં કાળકા, માં આંબાવાળીને પ્રાર્થના કરો, એની દુઆ માંગો, ગણેશ બાબાના શરણમાં જાઓ, જગદંબાને વિનંતી કરો કે હે માં, અમે તારા આશરે આવ્યા છે. માં જગદંબા, અમારી લાજ રાખજો માં. માં ભગવતી આજ પણ લાજ રાખે છે. બોલીએ શ્રી આંબાવાલી માતની જય.